Friends, welcome to Meaning in Gujarati channel. Officer. Officer શબ્દનો અર્થ અધિકારી, હોદ્દેદાર, સરકારી અમલદાર, પદાધિકારી, લશ્કરનો સનદી અમલદાર કે આમિલ થાય છે. Officer શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My brother is an officer in the Navy. અર્થાત મારો ભાઈ નેવીમાં ઓફિસર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He is the chief executive officer of the company. અર્થાત તેઓ કંપનીના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He retired as a class one officer. અર્થાત તેઓ વર્ગ એકના અધિકારી તરીકે નિવૃત્ત થયા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.